રાજ્યના શૈક્ષણિક કેલેન્ડરમાં ગત તારીખ 5 મેથી ઉનાળા વેકેશનનો પ્રારંભ થયો હતો. વેકેશન દરમિયાન બાળકોની આખો દિવસની ચિચિયારીઓથી ઘર કે મહોલ્લાની ગલીઓ ગુંજી ઉઠ્યા હતા. મોબાઈલ ગેમ્સ, ટીવી ગેમ્સના વર્તમાન યુગમાં ઉનાળુ વેકેશન દરમિયાન બાળકોના હાથમાં મોબાઈલ જેવા ડિજિટલ સ્વાભાવિકપણે જોવા મળે છે. બહુ બહુ તો સાંજે ગલી ક્રિકેટ રમે. આમેય હમણાં આઈપીએલ ક્રિકેટ મેચનું રોજ પ્રસારણ થાય એટલે બાળકો ટીવી સામે જ રચ્યા પચ્યા જોવા મળ્યા હતા. પરંતુ માનસિક અને શારીરિક કવાયતના ભાગરૂપે નિર્દોષ અને પ્રફુલ્લિતા આપે તેવી દેશી રમતો પરત્વે નવી પેઢીના બાળકોને વાળવાના પ્રયત્નો આદરવાની પહેલ વાલી વર્ગે કરવી જરૂરી લાગી હતી. પરંપરાગત અને દેશી રમતો અંત તરફ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે લોકોની ભૌતિક સુવિધાઓ વધવાથી તેઓ પોતાના બાળકોને ઇન્ડોર ગેમ રમે તેવી સગવડ કરી હોવાથી બાળકો હવે બંધ બારણાની વિડીયો ગેમ, મોબાઈલ ગેમ રમે છે. આઉટડોર રમતો હોવા છતાં બંધ બારણામાં માઉસની ક્લિકથી અને આંગળીના ટચથી રમાતી રમતો વધુ લોકપ્રિય બની રહી છે, જેથી દેશી રમતોનો સૂરજ અસ્તાચળે જોવા મળી રહ્યો છે. વિસરાતી જતી દેશી અને બાળ રમતોને પુનઃજીવિત કરવાની નિષ્ઠાપૂર્વક આયામો કરવા જોઈએ. આ ફરજ શાળાના સંચાલકો પણ ચૂકતા આવ્યા છે. જો કે આ વખતે અંકલેશ્વરની કેટલીક શાળાઓએ વેકેશન પ્રવૃત્તિઓના ભાગરૂપે આ દિશામાં આવકારદાયક પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે હજુય ગ્રામ્ય વિસ્તારોમાં પરંપરાગત રમતો રજાની મજા માણવા માટેનું માધ્યમ જોવા મળી રહે છે. ભૌતિકતા પાછળની આંધળી દોટ પાછળ આજની પેઢીને મૂળ સંસ્કૃતિની દેશી રમતોનો પરિચય સુદ્ધા આપણે કરાવ્યો નથી, તે ખેદજનક હકીકત છે. જો કે કેટલીક સંસ્થાઓ દેશી રમોત્સવનું ખાસ આયોજન કરતી રહી છે. ખરેખર તો સરકારે રમતગમત ક્ષેત્રે દેશી રમતોને પ્રાધાન્ય આપવું જોઈએ. ખેલ મહાકુંભમાં દેશી રમતો સામેલ કરવી જોઈએ.
તાજેતરમાં શૈક્ષણિક વર્ષમાં ઉનાળુ વેકેશન પડ્યું અને ખાસ કરીને આપણે જોઈએ તો જે આજકાલની નવી પેઢીના બાળકો છે તે આપણી જૂની દેશી રમતો કે જે શરીરને પ્રફુલ્લિતતા આપે કે કંઈક એક્ટિવિટી, બાહ્ય રીતે એક્ટિવિટી થાય, પરંતુ આજે જોઈએ તો વેકેશન દરમિયાન બાળકો લગભગ મોબાઈલ કે ટીવી કે વિડીયો ગેમ્સ કે એની અંદર ડિજિટલ ડિજિટમાં જ તેઓ રચ્યા પચ્યા રહ્યા. અને ખરેખર તો જે દેશી રમતો જે કે લંગડી છે, ખોખો છે કે ગીલી દંડા છે, એવી જે રમતો હતી, દેશી રમતો આપણી, એ રમતો સાવ વિસરાતી જતી જોવા મળી રહી છે. અને ખરેખર તો મારા મતે તો આપણો એ જે આપણી વાલીઓ છે, જે બાળકોના પિતા છે, માતા છે, એ લોકોનો વાંક કાઢવો જોઈએ, કારણ કે એ લોકો અત્યારે જોઈએ તો મા બાપ જ બાળકોને હાથમાં મોબાઈલ આપી દેતા હોય છે કે વિડીયો ગેમ આપી દેતા હોય. ખરેખર તો મેદાન તરફ કે ગલીઓની અંદર જે રમાતી દેશી રમતો છે એ તરફ વાળવા માટે વાલીઓએ પ્રયત્નો કરવા જોઈતા હતા, જે હજી અત્યારે થતા નથી. અને તેને પરિણામે આપણી જે દેશી રમતો છે તે સદંતર વિસરાતી જતી હોય તેવું લાગી રહ્યું છે.